નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પીપી માણીયા હોસ્પિટલ વિવાદમાં સપડાઈ. પીપી માણીયા હોસ્પિટલમાં મહિલાને કમરનું ઓપરેશન કરાવ્યા બાદ આંખે દેખાતું બંધ થતા વિવાદ સર્જાયો છે. તો ડોક્ટરની બેદરકારીથી મહિલા સાથે આ બનાવ બન્યો હોવાના પરિવારે આક્ષેપ કર્યા છે. તો સાથે આ મામલે પોલીસ દ્વારા પણ કોઈ કાર્યવાહી ન કરાતા હોવાના પરિવારજનો દ્વારા આક્ષેપ કરાયા છે.
સુરતમાં પીપી માણીયા હોસ્પિટલમાં કમરના દુખાવાનું ઓપરેશન કરાવવા ગયેલ મહિલાને ઓપરેશન બાદ આંખે દેખાતું બંધ થઈ જતા વિવાદ સર્જાયો છે. વેલંજા શેખપુર ખાતે સુખ રેસિડેન્સીમાં રહેતા રવિન્દ્રભાઈ પાનસુરિયા હીરા મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. રવિન્દ્રભાઈના બાવન વર્ષીય પત્ની ભાનુબેન પાનસુરિયાને છેલ્લા ઘણા સમયથી કમરમાં દુખાવો થતો હોવાથી તેઓ લાલ દરવાજા ખાતે શાયના હોસ્પિટલમાં ડોક્ટર ઘનશ્યામ કાકડિયાને બતાવવા ગયા હતા. જેથી ડોક્ટર ઘનશ્યામ કાકડિયાએ ભાનુબેનને મણકાની નસ દબાતી હોવાથી પીપી માણીયા હોસ્પિટલમાં ત્રણ જૂને ઓપરેશન કરવા જણાવ્યું હતું. જેથી ત્રણ જૂને મહિલાને ઓપરેશન કર્યા બાદ ભાનમાં આવવાના બે ત્રણ કલાક વીત્યા બાદ પણ આંખે ન દેખાતા ડોક્ટર ઘનશ્યામને વાત કરતા તેઓએ આંખની તપાસ કરાવી હતી, જેમાં લોહી આંખમાં આવી ગયું હોવાથી આંખમાં દેખાતું બંધ થઈ ગયું હોવાની ડોક્ટર દ્વારા હકીકત જણાવવામાં આવી હતી. તો ડોક્ટર ઘનશ્યામે મહિલાના પરિવારને જણાવ્યું કે તમે થોડા દિવસ અહીં રોકાઈ જાઓ, અમે આંખની સારવાર કરીએ છીએ એટલે દેખાતું થઈ જશે. પરંતુ પંદર દિવસ હોસ્પિટલમાં વીત્યા બાદ પણ મહિલાને આંખે ન દેખાતા મહિલાના પરિવાર દ્વારા ડોક્ટરની બેદરકારી બાબતે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પરંતુ પોલીસ દ્વારા પણ ડોક્ટર ઘનશ્યામ કાકડિયા વિરુદ્ધ કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરી હોવાના પીડિત મહિલાના પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. તો ડોક્ટર ઘનશ્યામ દ્વારા પણ આ મામલે હવે કાંઈ ના થાય એમ કહી હાથ ઊંચા કરી દેવામાં આવ્યા હોવાના મહિલાના પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.
મારું નામ રવિન્દ્રભાઈ.
રવિન્દ્રભાઈ, શું સમસ્યા છે ને કઈ જગ્યાની?
જગ્યાની છે આપણે લાલ દરવાજા, ઘ- ઘનશ્યામ કાકડિયા ડોક્ટર કમરના. મારા ઘરના મેં તપાસ કરાવી હતી ત્યાં કે આનું કમરનું ઓપરેશન હશે બે ગાદીનું, બરોબર? બે ગાદીનું ઓપરેશન છે. મણકાની ગાદી ખસી ગઈ છે એટલે એક નસ દબાય છે એટલે પગ દુખતા હતા. એ એને એ કે તમે પછી એમઆરઆઈ બધું કરાવ્યું અમે ત્યાં નીચે લાલ દરવાજા. કે એમઆરઆઈ થઈને કે રેડી થઈ જાઓ, તમારે કે પીપી માણિયામાં દાખલ થવાનું છે રવિવારે બે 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 તારીખે. એ રવિવારે બે તારીખે અગિયાર વાગે દાખલ છે. સવારમાં ઓપરેશન છે ત્રણ વાગે, એટલે છ વાગે સવારમાં, છ વાગે સોમવારે.
પછી ઓપરેશનમાં લઈ ગયા છ વાગ્યે, પછી એને ચાર વાગ્યે બારી લાવ્યા. ચાર વાગ્યે બારી લાવ્યા, પછી એને બે કલાક પછી ધ્યાન આવ્યું, ઉતર્યું એટલે એ કે મને દેખાતું નથી. પછી દર્દીને રૂમાલ લાવ્યા, એટલે મેં તો થોડીક વાર તું ખાઈ, તને હમણાં ધ્યાન ઉતરશે. પછી ધ્યાન ઉતર્યું ને ત્રણ કલાક થઈ આંખું મળી હોજવા. પછી અમે આંખના ડૉક્ટરને બોલાવ્યા તરત, એ કે આપણે એમઆરઆઈ કરવો પડે મગજ આંખનો, નેસી એમઆરઆઈમાં અમે લઈ ગયા રાતે નવ વાગે પીપી માણિયા, બરોબર નહીં. પછી એમઆરઆઈમાં આવ્યું કે આંખમાં લોહી આવી ગયું છે અને હોજો આવી ગયું છે, એને એના હિસાબે આંખું બંધ થઈ ગયું છે. ચાર પાંચ દિવસમાં તમને એ કે ટ્રીટમેન્ટ શરૂ કર્યું એટલે હોજો ઉતરી જાય. તો શરૂ કર્યું, પછી કોઈ કાંઈ હોજો બોજો ઉતર્યો નહીં. હવે થોડા થોડા ટાણ ઉતરે છે અને એક આંખમાં સહેજ સહેજ દેખાય છે. એ લોકો એમ કે હવે તમે અહીંથી રજા લઈ લો, તો આ બિલ ભરો. અને ઘનશ્યામ કાકડિયા છે, અટાણે ટાંકા તોડવાના હતા, પંદર દિવસ આવી આવી કે હું ન આવું, કેસ થઈ ગયો એટલે હું ટાંકા તોડવા ન આવું.
તો શું માંગ છે તમારી?
હા, અમારી માંગ છે જે આ અમારે બિલ જે ખર્ચ થયો છે એ ભરવાનો છે અને આંખની જે ટ્રીટમેન્ટ અમારે થાય એને ખર્ચ આપવાનો.
તમારું શું કહેવું છે? તો તમે અત્યારે કઈ જગ્યાએ આવેલા છો? શું
અમે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં બે વાર અમે અરજી આપેલી હતી, હજી આ લોકોએ કોઈ એક્શન બહુ લીધી નથી. તપાસ તપાસ કરવી તપાસ કરવી એમ કરે છે.
શું માંગ?
લ્યો.
શું નામ?
પૂનમ બાવીશી.
શું ઘટના બની?
અરે, ઓપરેશન કરાવેલું છે કમરનું, એમાં આંખો જતી રહી છે ઓલરેડી. અને હવે ડૉક્ટર લોકો એમ કહે છે કે તમે વેઇટ એન્ડ વોચ કરો, ટાઈમ આવી જશે ટાઈમ સાથે. પણ હજુ તો કેટલા પંદર દિવસ થઈ ગયા છે. અમે લોકોએ બહુ બધી ટ્રીટમેન્ટ એવું કરાવી દીધું, પણ ડૉક્ટરો એમ કહે છે કે હવે એક આંખ તો જતી જ રહી છે, એ તો આવવાની જ નથી, અને એક આંખમાં દસ ટકા જેવું દેખાશે. અને અમારા લોકોને અત્યારે બહારથી સજેસ્ટ કર્યા છે ઇન્જેક્શનો ને એ બધું લેવા માટેના. તો હવે એ લોકો એમ કહે છે પહેલાં તમે ડિપોઝિટ જમા કરાવો, પછી અમે લોકો ટ્રીટમેન્ટ કરીએ. અને કન્સમ્પશનને અમે લોકો બોલાવીએ છીએ તો એ લોકો આવતા નથી. એમ કહે છે કે તમે કેસ કરી દીધો એટલે હું નહીં આવું. તો એમને એમ કહે છે મારી ફરજ બધી પૂરી થઈ ગઈ છે, અને એ લોકો કંઈ આવવા અત્યારે રાજી છે નહીં. જો અમને લોકોને ન્યાય નહીં મળે ને તો અમે લોકો અનશન પર બેસવાના છે, એ ફાઇનલી છે.
તમારે કેસ લીધો છે કે ખાલી અરજી આપવામાં આવી?
ખાલી અરજી જ આપેલી છે અમે લોકો, પણ એ લોકોએ કંઈ દાવો કર્યો નથી હજુ સુધીમાં કંઈ.
કોઈ તપાસ થઈ આગળ કઈ તમને જાણ?
આગળ ના, અમને લોકોને તે પછી કંઈ કોલ બેક કંઈ આવ્યા નથી. અને એ લોકો તપાસ કરે છે એવું કહે છે કે તપાસ ચાલુ છે.
પીસીઆરમાં કેટલા દિવસથી
અમે એ લોકોએ ત્રણથી ચાર વખત એ લોકોને ફોન બી કરી દીધેલા છે. અમે લોકો ત્યાં જઈ આવ્યા બી છે, પણ એ લોકો એમ જ કહે છે તપાસ ચાલુ છે, અમે લોકો ન્યાય કરશું તમને.
આગળ શું કરવા માંગો છો?
હા, અમે લોકો ન્યાય નહીં મળે તો અમે લોકો અનશન પર બેસવાના છીએ, એ ફાઇનલ છે.